જય શ્રી રામ મિત્રો. મિત્રો, આજના આ વિડિયોમાં આપણે વાત કરવાના છીએ કે કર્ક રાશિ માટે ડિસેમ્બર બે હજાર પચીસનો મહિનો કેવો રહેવાનો છે. આજે આપણે જાણીશું કે તમારું કરિયર, તમારું પારિવારિક જીવન અને તમારી લવ લાઈફ કેવી રહેશે. ડિસેમ્બર મહિનો તમારા માટે ખુશહાલી, પ્રગતિ અને ભાવનાત્મક સંતોષ લઈને આવી શકે છે. ગ્રહોના ગોચરથી તમારા વ્યક્તિગત અને પ્રોફેશનલ જીવનમાં સકારાત્મક બદલાવ જોવા મળી શકે છે. શુક્રનું ગોચર તમારા ધન, સંપત્તિ અને વ્યક્તિગત જીવનમાં ખુશીઓ લાવી શકે છે. તમારા પ્રયાસોનું ફળ સ્પષ્ટપણે મળશે. પ્રેમ અને રોમાન્સમાં ઉત્સાહ વધશે અને સામાજિક માનસન્માનમાં વૃદ્ધિ થશે. નોકરી અને વ્યવસાયમાં આત્મવિશ્વાસ વધશે અને તમે રચનાત્મક કાર્યોમાં આગળ રહેશો. તમારા પ્રદર્શનમાં સુધારો થશે અને વિવિધ પ્રયાસો સફળ થશે. તમારે નફાનું પ્રમાણ વધારવા અને કરિયર વેપારના વિસ્તાર પર ધ્યાન આપવું જોઈએ. અધિકારીઓનો સહયોગ મળી શકે છે. આ સમયે આર્થિક કાર્યો સકારાત્મક રહેશે. લાભ અને પ્રભાવ બંને વધેલા રહેશે. રોકાણ કે નાણાકીય યોજના માટે અનુભવી વ્યક્તિની સલાહ લેવી યોગ્ય રહેશે. પ્રેમ સંબંધોમાં વૃદ્ધિ થશે અને મિત્રતા મજબૂત થશે. પરિવારમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે અને તમે સ્વજનો સાથે નિકટતા રાખશો. વૈવાહિક જીવનમાં ગંભીરતા આવશે અને તાલમેલ સારો રહેશે. પરંતુ તેની વચ્ચે કેટલીક ધ્યાન રાખવા જેવી બાબતો પણ છે કે કોઈ પણ નવા કામની શરૂઆત પહેલા સકારાત્મક દ્રષ્ટિકોણ રાખવો જરૂરી છે અને ઉતાવળમાં નિર્ણય લેવાથી બચવું પડશે. ભાવનાઓમાં આવીને કોઈની સાથે ઝઘડો કરવાથી બચો. વાણી અને વ્યવહાર આકર્ષક રાખવાનો પ્રયાસ કરો, પણ ભાવનાત્મક સંતુલન અને વાણી પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ રહેશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય પર ખર્ચ થવાની સંભાવના છે. યાત્રા કે પછી કોઈની મદદ કરવાના ચક્કરમાં પણ ધન ખર્ચ થઈ શકે છે. ચંદ્રમાના પ્રભાવથી મનમાં અનેક વિચારો આવી શકે છે, જેનાથી માનસિક ઉથલપાથલ મહેસૂસ થઈ શકે છે, એટલે પોતાની ભાવનાઓ પર નિયંત્રણ રાખો. આ મહિને તમારે તમારી સંવેદનશીલતા અને બુદ્ધિનો સાચો ઉપયોગ કરવો પડશે. સકારાત્મક વિચાર, ધૈર્ય અને વાણીનો સંયમ તમારા માટે સફળતાની ચાવી રહેશે. તો મિત્રો, આગળ વધતા પહેલા હું તમને જણાવી દઉં કે આ એક સામાન્ય રાશિફળ છે. તમારી કુંડળીમાં બેઠેલા ગ્રહોની સ્થિતિ મુજબ તેમાં બદલાવ થઈ શકે છે. તો ચાલો હવે આગળ વાત કરીએ કે કરિયરની દ્રષ્ટિએ ડિસેમ્બર મહિનો કેવો રહેશે. ડિસેમ્બર મહિનો તમારા પ્રોફેશનલ જીવનમાં પ્રગતિ અને રચનાત્મકતા લાવી શકે છે.
તમારી મહેનત રંગ લાવશે અને તમને તમારા કામનો યોગ્ય શ્રેય મળશે. તમે તમારા કામને એકાગ્રતા અને સમર્પણ સાથે પૂરું કરશો, જેનાથી તમારા પ્રદર્શનમાં જબરદસ્ત સુધારો આવશે અને સહકર્મીઓ તથા અધિકારીઓ તમારા કામના વખાણ કરશે. તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે, જેનાથી તમે બિઝનેસ મીટિંગ્સ અને પ્રેઝન્ટેશન્સમાં તમારી વાત મજબૂતીથી રાખી શકશો. તમારો પ્રભાવ ક્ષેત્ર વધશે. અધિકારીઓ અને વરિષ્ઠોનું સમર્થન તમને પ્રાપ્ત થશે. જો તમે નોકરીમાં બદલાવ કે પ્રમોશનની શોધમાં છો તો આ મહિનો તમારા માટે અનુકૂળ અવસર લાવી શકે છે. જો તમે વ્યવસાયમાં છો તો આ સમયગાળો નફો વધારવા અને બિઝનેસ વિસ્તારની યોજનાઓ પર કામ કરવા માટે બહુ સારો છે. તમારી રચનાત્મકતા અને નવા વિચારો સફળ થઈ શકે છે. તમે ટીમ મેમ્બર્સ સાથે સારો તાલમેલ બેસાડશો, જેથી મોટા પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂરા થઈ શકે. તો આમાં પણ કેટલીક ધ્યાન રાખવા જેવી બાબતો છે કે સફળતા મળવા પર અતિ આત્મવિશ્વાસ કે પછી અતિ મહત્વાકાંક્ષાથી તમારે બચવું પડશે. તમારા લક્ષ્યોને વાસ્તવિક રાખો. કરિયર સંબંધી નિર્ણય લેતી વખતે ભાવનાઓને બદલે લોજિક પર વધુ ધ્યાન આપો. કોઈપણ દસ્તાવેજ પર સહી કરતા પહેલા તેને સારી રીતે વાંચી લો. કાર્યક્ષેત્રમાં અમુક એવા લોકો હોઈ શકે છે જે તમારી પ્રગતિથી ઈર્ષ્યા કરે, તમારે તેમના ષડયંત્રોથી સાવધાન રહેવાની જરૂર છે. તમારી ગુપ્ત જાણકારી કોઈની પણ સાથે શેર ન કરો. કાર્યક્ષેત્રમાં નવા અને રચનાત્મક વિચારો રજૂ કરવામાં સંકોચ ન કરો. પ્રોફેશનલ સંબંધો મજબૂત કરો, જે ભવિષ્યમાં લાભદાયક સિદ્ધ થઈ શકે છે. ટૂંકમાં વાત કરીએ તો વીસ ડિસેમ્બર ઓગણીસો પચીસ કર્ક રાશિના કરિયર માટે સફળતાદાયક અને સંતોષપૂર્ણ સાબિત થઈ શકે છે. આ સમય નવી ઊંચાઈઓને સ્પર્શવાનો અને મહેનતનું ફળ મેળવવાનો છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે તમારું પ્રેમ જીવન અને પારિવારિક જીવન કેવું રહેશે. ડિસેમ્બર મહિનો તમારા વ્યક્તિગત સંબંધો અને લવ લાઈફ માટે ખૂબ જ સકારાત્મક અને ભાવનાત્મક રીતે સંતોષજનક રહેવાનો છે. આ મહિને તમે પ્રેમ અને રોમાન્સ પ્રત્યે વધુ આકર્ષિત મહેસૂસ કરશો. શુક્ર ગ્રહનો આ શુભ પ્રભાવ તમારા આકર્ષણને વધારશે અને પ્રેમ સંબંધોમાં મીઠાશ અને ઉત્સાહ લાવશે. સંબંધો ઘેરા બનશે અને તમે પાર્ટનર સાથે ભાવનાત્મક સંતોષ અનુભવશો. તમે એકબીજાની લાગણીઓને વધુ સારી રીતે સમજી શકશો અને નિકટતા વધશે. જે લોકો એકલા છે તેમના માટે આ મહિનો નવા સંબંધની શરૂઆત માટે ખૂબ શુભ છે. કોઈ સામાજિક સમારોહ કે કાર્યસ્થળ પર કોઈ ખાસ વ્યક્તિ તમારા જીવનમાં આવી શકે છે. તમારી શોધ પૂરી થઈ શકે છે.
જો તમે પહેલાથી જ કોઈ ગંભીર સંબંધમાં છો તો ડિસેમ્બર મહિનો વિવાહ કે સગાઈ જેવા સંબંધને આગલા સ્તર પર લઈ જવા માટે બહુ અનુકૂળ હોઈ શકે છે. વૈવાહિક જીવનમાં પ્રેમ અને સહયોગ બન્યો રહેશે. તમે અને તમારા જીવનસાથી એકબીજા પ્રત્યે સમર્પિત રહેશો, જેનાથી ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો વચ્ચે હળવામળવાનું વધશે. પરિવારમાં કોઈ માંગલિક કાર્ય કે ઉત્સવનો માહોલ હોઈ શકે છે. તમે સ્વજનો સાથે સારો સમય વિતાવશો. જો સંબંધોમાં કોઈ જૂનો અણબનાવ કે વિવાદ છે તો આ મહિને તેને સમજદારી અને શાંતિથી ઉકેલી શકાય છે. વાતચીત દ્વારા ગેરસમજ દૂર થશે. તો કેટલીક ધ્યાન રાખવા જેવી બાબતો છે જે તમારા સંબંધોને વધુ મધુર બનાવશે, જેમ કે કર્ક રાશિના જાતકો સ્વાભાવિક રીતે સંવેદનશીલ હોય છે. ક્યારેક તમારી અતિ સંવેદનશીલતા નાની વાતો પર તણાવ પેદા કરી શકે છે, એટલે પોતાની ભાવનાઓને નિયંત્રિત રાખો અને દરેક વાતને દિલ પર ન લો. પરસ્પર સમજ મજબૂત કરો અને પાર્ટનર કે પરિવાર સાથે ખુલીને સ્પષ્ટ વાતચીત રાખો. ટૂંકમાં કહીએ તો બે હજાર પચીસ તમારા પ્રેમ અને પારિવારિક જીવનમાં ખુશહાલી અને મજબૂતી લાવશે. સંબંધોને સમય આપો અને લાગણીઓ ખુલીને વ્યક્ત કરો. તો મિત્રો, આ હતું સંપૂર્ણ રાશિફળ કર્ક રાશિ માટે વીસ ડિસેમ્બર ઓગણીસો પચીસ મહિનાનું. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો. મળીએ છીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.